જય સ્વામિનારાયણ. તારીખ 6/12/2024, માગસર સુદ પાંચમ, શુક્રવાર. ભુજમાં લુહાર નરસિંહભાઈ નામે એક સારા હરિભક્ત હતા. તેઓ વર્તમાન પરિપૂર્ણપણે પાળતા. એમને શરીરે અવસ્થા થઈને એક સમયે માંદા થયા ને અંતકાળ જેવું જણાતા એમણે પોતાના પુત્ર તેજાભાઈને પાસે બોલાવીને કહ્યું, બેટા, જો હવે મને આ દમનું દર્દ વધતું જાય છે, જો આ દેહનો તો કાંઈ હવે ભરોસો લાગતો નથી. તેજાભાઈએ કહ્યું કે બાપા, આવું ન બોલો, SHREEJI મહારાજનું ભજન કરો. આ સાંભળીને બોલ્યા જે જો બેટા, ગઈ એકાદશીને દિવસે આપણે મંદિરમાં સૌને ફરાળ કરાવ્યું, વળી બારસના પારણામાં ઠાકોરજીને થાળ ને સંતોને રસોઈ આપી. આ બધું આપણાથી જે કાંઈ બન્યું એ ધર્મ ધ્યાન કર્યું, પણ હવે જે કાંઈ બાકી રહેતું હોય તે મારી પાછળ તારે કરવું. તેજાભાઈએ કહ્યું કે પિતા, મારા પાસે તો બહુ આર્થિક સગવડ હાલ નથી, એટલે હાલ તો આપની પાછળ કાંઈ થઈ શકે તેમ લાગતું નથી. મારી પાસે રૂપિયા નથી ને મારી માતા પાસે મૂડી છે, પણ એ લોભ વૃત્તિના છે, તે ધર્મના કામમાં વાપરશે કે કેમ મને શંકા એ છે. દીકરાની આવી સ્પષ્ટ છતાં સાવ સાચી વાત સાંભળીને હરિભક્ત નરસિંહભાઈ પણ ઊંડા ઉતરી ગયા. એમને મનમાં થયું, હું તો હવે બે એક દિવસમાં મહારાજ સાથે ધામમાં જઈશ, પણ મારું રળેલું સત્કાર્યમાં લોકો નહીં વાપરે. એમના બાપાને ઉદાસ થયેલા જોઈને તેજાભાઈ ઉપાય બતાવતા બોલ્યા છે, બાપા, તમારી પાસે કેટલી મરડ મૂડી છે? ત્યારે તે કહે કે તારી માતા પાસે બેટા 700 કોરી, તારી માતા પાસે 750 કોરી પડી છે. તેજાભાઈ કહે તો બાપા, ધર્મના કામમાં પછી ઢીલ શું? હું હમણાં જ મંદિરેથી સંતોને બોલાવી લાવું, એ ત્યાંથી સોનાનો એક દાગીનો લેતા આવે ને તમને હાથમાં આપે, તમે એ શ્રી નરનારાયણ દેવને અર્પણ કરો ને એના માટે આ કોરિયું કોઠારમાં જમા કરાવો, એટલે તમારી ઈચ્છા પૂરી થઈ જાય. નરસિંહભાઈને આ વાત ગમીને તેઓ ઘણા રાજી થયા. તેમણે હા કહી એટલે તેજાભાઈ મંદિરે ગયા અને સંતોને બધી વાત કરી. સંતો તો ઠાકરજીનો સોનાનો દાગીનો લઈને કીર્તન ધૂન કરી ભગવાનની વાતો કરી કરતા થકા ત્યાં આવ્યા. પછી દેવ માટેનો હાર કોઠારીએ નરસિંહભાઈને આપ્યો. ત્યારે નરસિંહભાઈએ તેને પગે લાગીને કહ્યું કે સ્વામી, મારા તરફથી આ શ્રી નરનારાયણ દેવને પહેરાવજો, બસ મારી આ છેલ્લી ઈચ્છા છે ને તે બદલ આ 750 કોરી જમા કરજો, ઠાકોરજીને થાળ કરજો ને સૌ સંતો ભક્તોને રસોઈ કરજો. સંતોએ કહ્યું કે ભગન, ભગત ભગવાનમાં વૃત્તિ રાખજો, ભગવાન અંતકાળે જરૂર પધારશે એમ આશીર્વાદ આપી સંતો મંદિરે પધાર્યા. તબિયત વધુ નરમ થઈ. અંતકાળ નજીક આવ્યો. નરસિંહભાઈ તોય સ્વસ્થ હતા. તેઓ બોલ્યા કે જુઓ, આ શ્રીજી મહારાજ એ હાર પહેરીને પધાર્યા છે ને કહે છે કે શ્રી નરનારાયણ દેવને આપેલો હાર અમે તમને પહેરાવીએ છીએ, માટે ચાલો હવે અક્ષરધામમાં. એ તમે સૌ સ્વામિનારાયણ ભગવાનનું ભજન કરજો તો તમને અંતકાળે સ્વામિનારાયણ ભગવાન તેડવા આવશે. મને તેડવા આવ્યા છે ને હું એના ધામમાં જાઉં છું. જય સ્વામિનારાયણ. એમ કહીને બોલતા ચાલતા દેહ છોડીને અક્ષરધામમાં સીધાવ્યા. આવે અંત સમો સુભક્તજનને સંતો સમીપે રહે, કોઈ કીર્તન ગાય થાય સુમતિ, વાર્તા પ્રભુની કહે. પ્રીતિ દેહ સુગેહ માહી નવ રહે, વૃત્તિ પ્રભુ માઠરે. એવાનું અતિ ધન્ય ધન્ય મરવું સદ્ધામમાં સંચરે. વસ્તુ જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.